નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, કરાલી, કવાટ તથા સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગ્ન પ્રસંગોમાંથી વાહન ચોરી કરતા બે ઈસમોને પકડી પાડી ચોરાયેલ મોટરસાયકલ નંગ 5 મળી કુલ કિંમત રૂપિયા 4,75,000નો મુદ્દામાલ હસ્તગત કરી કુલ 5 અનડિટેક્ટ ગુના શોધી કાઢતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ, જેમાં પકડાયેલ ઈસમ નામે વિકેશભાઈ જેમલાભાઈ રાઠવા અને સમેશભાઈ જેમલાભાઈ રાઠવા, જેમાં પકડવાનો બાકી ઈસમ અજયભાઈ બનસિંહભાઈ રાઠવા અને પકડાયેલ ઈસમો પાસેથી રિકવર કરેલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 4,85,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.